દિલ્હી લાલ કિલ્લા ખાતે યોજાનાર પંદરમી ઓગસ્ટના દિન નિમિત્તે સ્પેશિયલ ગેસ્ટ તરીકે જાંબુઘોડાની સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજની વિદ્યાર્થીનીની પસંદગી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના એનએસએસ વિભાગમાંથી ત્રણ સેવક સ્વયંસેવક ભાઈ બહેનો સ્વતંત્રતા દિનની ઉજવણી લાલ કિલ્લા ખાતે કરશે. દિલ્હીના લાલ કિલ્લા પર રાષ્ટ્રીય તહેવારની ભવ્ય ઉજવણી થતી હોય છે, ત્યારે પંદરમી ઓગસ્ટે પહેલીવાર દેશની વિવિધ કોલેજોના એનએસએસ સ્વયંસેવકોને કોઈ પરફોર્મન્સ માટે નહીં, પરંતુ સ્પેશિયલ ગેસ્ટ તરીકે હાજર રહેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરામાંથી એક ભાઈ અને બે બહેનોની પસંદગી કરવામાં આવી છે, જેમાંથી જાંબુઘોડા એનએસએસ યુનિટમાંથી સ્વયંસેવિકા બારિયા મીનાક્ષીબેન અશ્વિનભાઈ બારિયા અને આર્ટ્સ કોલેજ લીમખેડા એનએસએસ યુનિવર્સિટીમાંથી ડામોર કુલવંતીબેન ખુમાનભાઈની પસંદગી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે જાંબુઘોડાની જોરિયા પરમેશ્વર સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજની એનએસએસની સ્વયંસેવિકા બારિયા મીનાક્ષીબેન અશ્વિનભાઈ, કે જેઓ જાંબુઘોડાના રામપુરા ગામના વતની છે, તેઓનું આ કાર્યક્રમમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે આમંત્રણ મળતા જાંબુઘોડા સરકારી વિજ્ઞાન અને વિનયન કોલેજનું તેમજ જાંબુઘોડા તાલુકાનું નામ રોશન કર્યું છે. તેના વિશે આપ શું કહેશો?
અ, હું સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજમાં અભ્યાસ કરું છું, જે હવે જોરિયા પરમેશ્વર આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ તરીકે ઓળખાય છે. હું એસ ટીવાય બીએ સેમ ફાઇવમાં અભ્યાસ કરું છું. અ, જ્યારે હું કોલેજમાં આવી ત્યારથી પ્રથમ વર્ષે જ એનએસએસ એનએસએસમાં જોડાયેલી છું, જેમાં અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને આ વર્ષે મને દિલ્હી ખાતે આમંત્રણ મળ્યું છે. અ, એક એકવાર તો હું એનએસએસમાં જ્યારે જોડાઈ ત્યારે એસવાયમાં હતી ત્યારે એનઆઈસી કેમ્પ બી કરેલો છે, જેમાં છત્તીસગઢ જવાનું હતું. ત્યારે ચૌદ રાજ્યો પાર્ટિસિપેટ હતા, જેમાં રંગોળીમાં મારો પ્રથમ નંબર આવ્યો હતો. અને એનએસએસના સમગ્ર કાર્યવાહીના લીધે, જે કાર્યક્રમમાં અમે જોડાઈએ છીએ તેના લીધે અમને હવે દિલ્હી ખાતે જ- દિલ્હી ખાતે જવા મને આ- આમંત્રણ મળ્યું છે, અ, જે મારા પરિવાર, મારા સમાજ, મારી કોલેજ અને યુનિવર્સિટીની ગૌરવની વાત છે.
શું નામ છે તમારું?
અ, બારિયા મીનાક્ષીબેન અશ્વિનભાઈ.
કયું ગામ?
રામપુરા.
મારું એક સ્વપ્ન હતું કે દિલ્હી જવું, તે એનએસએસ વિભાગ દ્વારા પૂર્ણ થશે. હું આભારી છું ગુજરાત રાજ્ય એનએસએસ સેલનો, યુનિવર્સિટી પરિવાર તથા કોલેજ પરિવાર અને એનએસએસ વિભાગનો ખૂબ જ આભારી રહીશ અને આ દિવસ મારા માટે ખૂબ જ યાદગાર બની રહેશે.